જયશ્રીરામ મિત્રો, તો મનસુખભાઈ રાઠોડને દિલીપભાઈ ફોન કરે છે. નવ લાખ રૂપિયા તાંત્રિક વિધિના નામે લોકો પાસેથી લઈ લીધા અને આવા તાંત્રિકે ચૂનો લગાડી દીધો. આવા તાંત્રિક વિશે તમારું શું કહેવું છે? સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો,
હા
રમેશભાઈ બોલો, મનસુખભાઈ રાજકોટથી.
રમેશભાઈ.
રાજકોટ હમણાં બે ચાર દી પહેલા તમને ફોન નથી કર્યો, ઓલા બાપુની વાત ન કરી?
હા બોલો બોલો.
હા, મારા સસરા હારે વાત કરો ને.
આપો આપો.
હા હા. હલો, જય માતાજી.
જય ભીમ.
અચ્છા, કેમ છે તમને?
મજા મજા.
હેલો.
હા, આનંદમાં આનંદમાં, બોલો બોલો.
હવે એમાં એમ છે, એક હે ને એ હું અમારે બધા માટે કાર્ય કર્યું હોય હું ખબર, બરોબર છે?
હા, હમ
તમે બધા આંધ્રા ફીટ થઈ ગયા અને એણે ઓછામાં ઓછા નવ લાખ રૂપિયા તો લઈ લીધા છે અમારા અમારા બે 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 પાર્ટીના. એનું વોઇસ રેકોર્ડિંગ છે મારી પાસે.
બે પાર્ટીમાં કોણ કોણ છું?
હેલો, એક અમારે બંનેવી નહીં છે અને એક હું છું, બરોબર છે?
હા.
અને મારી પાસે એનો વોઇસ એસો મેં વોઇસ રેકોર્ડિંગ છે મારી પાસે, પછી એનો ફોટો છે મારી પાસે, પછી એને ગાડી જે એની અલ્ટ્રો હતી ને એને ગાડી નંબર મારી પાસે છે.
હમ હમ
હા, અને અત્યારે ફોન એનો ચાલુ છે, પણ એને મારો ફોન છે ને બ્લેક લિસ્ટમાં નાખ્યો હોય છે.
બરાબર છે. એનું નામ શું છે જે બાવાજી છે એનું?
એ એનું નામ દિલીપ, કોલરમાં જોઈ છે ને, ટુ કોલરમાં દિલીપ કેવા દિલીપ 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 કાંત કોયલિયા લખેલું છે.
સોયલિયા?
કોયલિયા
કોયલિયા, ઓકે. આ તમને તમારે કેવી રીતે આ તાંત્રિક નો કેવી રીતે તમને પનારો કેવી રીતે થયો?
હા, અમારે પાનારો પડ્યો ને ઈ માણસને ઈ જે જેનાથી મારે મારા બનાવીને લીધે ઈ પાનારો પડ્યો, અને મારે બનાવીને છે ને એક બીજા એક છે ભાઈ આયર છે, ઈ એના લીધે એને પાનારો પડ્યો, એ રીતે છે.
તમે તમારું ગામ કયું છે?
અમે હાલે એટલે એમાં એમ છે કે અમે રાજકોટ રહીએ છીએ, સમજ્યા?
હા,
હા, એ રીતે કરેલું છે.
પૈસા કઈ જગ્યાએ દેવાના છે?
પૈસા અમે હે ને કુરિયર કરેલું છે અને અમુક હે ને રોકડા એને આપેલા છે.
હમ
આર કે કુરિયર માંથી મેં મોકલેલા છે સુરત, અને કંઈક બીજું એક ગામ કીધું ત્યાં મોકલે મોકલ્યા હતા.
બરાબર.
એની ચિઠ્ઠી છે મારી પાસે, એનો એનો ફોટો છે મારી પાસે
કુરિયરની બાપુનો.
બાપુનો ને આ ચિઠ્ઠી જે મોકલાવ્યા પૈસા ઈ.
એમને બાપુને તમારા કાયદાકીય રીતે પકડવા હોય તો કેવી રીતે પકડવા? પણ હજી તમે માતાજીમાંથી બહાર નીકળ્યા નથી. હજી તમને
ના ના, આ તો તમે સાંભળો, તમે કયો એ બરોબર છે, વાત સાચી છે તમારે. આ તો મેં તમને એમ કે મેં કીધું એ રીતે બોલાવું, નકર તો હું હું હવે તો કંટાળી ગયો છું.
અમે માતાજીમાંથી એટલે જ કંટાળ્યા છીએ, આ માતાજી વારે જ કરી નાખ્યું છે.
તમારી વાત સાચી જ તમારી.
હા, અને હજી આપણે માતાજીમાં જ છીએ. આ ધર્મની અંદર આમાં જિંદગી બગડી ગઈ. આ અત્યારે
ના ના ના, હવે એ મેં મેં એ તમે કહો ને ભાઈ, એ મેં હવે હે ને આ આઈડિયા પછી તો હું એમ થઈ ગયું કે આ બધાને તો અને એક બાજુ મૂકવાની જરૂર છે ભાઈ.
આ સાધુ કઈ સમાજના?
આ કોયલિયા કઈ સમજમાં આવે?
તો તમે પૈસા એટલા નાખી દીધા, તમને સમય એનું એનું કઈ એડ્રેસ કે કઈ નામ ઠામ તમારી પાસે કઈ નથી?
ના ના ભાઈ,
તો કેવી રીતે નાખ્યા?
એમાં એમ છે, આ વિશ્વાસ છે ને ભાઈ, મારે બનાવીને એ લોકોએ ઓલાનો વિશ્વાસ આપ્યો ને એને આનો વિશ્વાસ આપ્યો, તમને આ કાઢી દેવું ને ઓલું કાઢી દેવું એમ.
તમારું નામ શું છે આખું?
પરમાર દિનેશભાઈ ગોવિંદભાઈ.
દિનેશભાઈ ગોવિંદભાઈ પરમાર. મૂળ સરદારના. કયું ગામ તમારું?
હા, અમે હે ને ઓમ જારીડાના, પણ મારો આ બધો વહીવટ છે ને અમારે શાળાને ત્યાંથી થયો છે. સરદાર આ બધું કાઢવાની ગણતરી આ બધું થયું છે.
મૂળ તમારું ગામ તો સરદાર ને?
હા, ના, મારું ગામ મૂળ આપણે જારીડા ગામ છે, પણ સરદાર આ બધા બધો બનાવ બન્યો છે મારા શાળાને ત્યાં.
હમ. આમાં એવું છે સાહેબ કે અમારે તો જો કે આ સમાજ વતી અમે તમારા આ બધા કામ કરી જ છીએ અને કરશું હોય,
હા હા, તો સારું ને. હા હા
પણ કહેવાનું શું છે કે આ તમે વિશ્વાસ છે ને, હવે અત્યારે મારી વાત સાંભળો કે અટાણે તમે મેલડીને મોકલો તો આ પૈસા નીકળશે?
હા, ના, નો નીકળે ને બાપુ.
અટાણા તેત્રીસ કરોડ દેવતી દેવીમાંથી ગમે એની માનતા રાખો તો આ પૈસા આવે?
ના, નો આવે, સાચી વાત છે તમારી.
હું ઓલો ખીમડીયો બોલું છું, મહાણી ખીમડીયો બોલું છું, હું ફલાણો ઢીકડો.
ના ના ના, વાત સાચી છે.
એ કઈ ખીમડિયા આમાં કામ નથી દેતા સાહેબ, એટલે અમે હવે માથા પછાડી પછાડીને થાકી ગયા છીએ. શું છે?
ના ના, વાત સાચી છે.
હા, એટલે આ બધું એવું છે. હવે આને ફરિયાદ કરવી હોય તો તમે એનું નામ ઠામ ને તમને આવડતું નથી.
હા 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 હા,
નામ ઠામ આવડે તમને?
ના, આમાં કોલર ટુ કોલરમાં જોયું ત્યારે એ નામ બતાવ્યું છે.
બાપુનું નામ નથી આવડતું?
ના, હવે આ એક ગાડી નંબર છે એનો મારી પાસે ફોટો છે ગાડીનો, ફોર વ્હીલ છે ને એ.
હા,
હવે એ
કુલ કેટલા લાખ રૂપિયા આપી દીધા છે?
નવ લાખ રૂપિયા જેવું છે.
નવ લાખ રૂપિયા.
હા, એટલે મારે બનાવીને અમારા બે ના થઈને અમારા પાંચ લાખ.
એટલું એમ નહીં, તમે પૈસા ટકે સુખી છો એટલે બધા?
અરે બાપા ના, અમે વ્યાજવા લઈને દીધા, એને વ્યાજવા લઈને દેવાનું કીધું છે ભાઈ. અમારી પાસે ત્રણ લાખ રૂપિયા હતા એ રોકડા, એ થોડા થોડા કરીને દીધા ને બીજા વ્યાજવા લઈને દીધા.
એમની એવી બધું હું તમને જંતર મંતર બતાવ્યું હતું તમારે નવ લાખ રૂપિયા આપી દીધા એમ.
શું હવે આમાં તો હવે અમારા ત્રણ ને અમારા પાંચ ને એ અમારા બનાવીના ચારક જેવા.
સાહેબ અત્યારે જો કદાચ અમે તમને, હું અત્યારે મારી હારે વાત કરો છો ને, હું તમને અટાણે એવા બધા મંત્ર દઉં તો તમે મને રૂપિયો નહીં દો.
હા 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 હા.
અને બાબા સાહેબના નામમાંથી એક રૂપિયો નહીં વાપરો. જો હમણાં હું મેલડીમાં,
ના, બાબા બાબા સાહેબ જો અમારી બાજુમાં જ છે કાર્યકર ને ઓલે તમને અશોક સિંધવ એની ઓફિસ મારી પાસે છે, બરોબર છે, અહીં બાજુમાં જ છે, અમારી બાજુમાં જ લાગે છે.
તમે એને ન પૂછ્યું હોય, તમે જેટલા બાબા સાહેબના આંબેડકર,
ના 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 ના, તમારી વાત હાવ, જો હું હાવ સાચી જ વાત કરી, આ તમારી વાત સાવ સાચી છે.
જો હું તમને પેલા કહી દઉં, અમે માતાજીનો એના માટે વિરોધ કરી છે કે અટાણે તમે કોઈક ભુવા પાસે જાવ છે ને, અટાણે કોઈક તમે રાવણદેવ પાસે જાવ છે ને, અટાણે માતાજીના મઢે જાવ છે ને,
ના ના, સાચી વાત છે તમારી.
તમારે અત્યારે જરૂર કોની પડે છે? બાબા સાહેબના વિચારધારી વાળાના.
હા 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 હા, સાચી વાત છે.
અત્યારે જરૂર કોની પડે છે? કાયદાનું સંવિધાનની જરૂર પડે છે. તમે જ્યારે જ્યારે ઓલા જે તાંત્રિકની વાયદે સીડ્યા તેથી સમાજ નહોતી યાદ ભાઈ.
હા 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 હા. ના ના, વાત હાવ સાચી કરી તમે.
મુદ્દો સમજી ગયા. અમે એના માટે કહીએ છીએ, અમે બરાડા પાડી પાડીને મરી ગયા તો સમાજમાં નથી સુધર.
હવે આમાં
હવે તમે ભંગાઈ નહીં આવ્યા, હવે અમારી પાસે શું છે?
હા હા.
તમારા ખોખા વૈધા. હું હવે તમારે મળદેની પૂજા કરવાની.
ના ના, હા, સાચી વાત છે. ના ના ના, સાચું છે તમારું. તો હવે છેલ્લે ઓના ઓન ઓના જેવી વાત છે કે છેલ્લે ઓલા ભૂલો ક્યાં આવે, ઘરે જ આવે, એના જેવી વાત છે, સમજ્યા?
અત્યારે તો અમારે જો
તો છેલ્લે બાબા સાહેબ નો જ આશરો છે, એના જેવી વાત છે. એ તમારી વાત સાચી છે.
બાબા સાહેબ નો આશરો, પણ અત્યારે હવે મારી વાત સાંભળો કે અત્યારે તમારે જે કઈ હવે અત્યારે તો આર્થિક પરિસ્થિતિ તો એવડો છે, તાંત્રિક રહ્યો એ નવ લાખ લઈ ગયો તો એના છોકરાની એની સમાજ અટાણે આનંદ કરશે, તમારી તો અટાણે બધી દાડીએ જાય.
હા હા હા.
આ નવ લાખ રૂપિયા ક્યાંક સમાજના શિક્ષણ પાછળ વાપર્યા હોત ને તો સાહેબ ચાર ચાર છોકરા ડોક્ટરો બની ગયા હોત અને તમારા ગટપણે પાલવત ને તમને આખી જિંદગી હાચવત.
ના ના, સાચી વાત છે તમારી. ના ના, વાત હાવ સાચી કરી.
લ્યો
ના ના, સાચી વાત છે.
અટાણે તો તમારા છોકરા રોડમાં ચડાવ્યા ને ગાઈડને અમારી જેવા છે એ એમાં બે પાંચ માં તમારા ફોનમાં તમારા ધક્કા ભગામાં અમારા ખાવાના, ઈ ઈ તાંત્રિકના પાપ અમારે ભોગવવાના.
ના
લ્યો
ના ના, તમે છેલ્લે સમજી લ્યો, સમાજ જ મને કામમાં આવે ને, સમજી લ્યો, છેલ્લે અહીંયા જ.
પણ વાત સમાજ કામમાં ક્યારે આવે? તમારે તમે કોઈના મેળના સમાજને પેલા પૂછ્યું હોત તો, પેલા મનસુખ ગોવિંદને ફોન કર્યો હોત તો તો ઈ બાવન બીજા નવ હામા દેશ,
હા હા. ના ના, સાચી વાત તમારી. હા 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 હા.
બીજા નવ લાખ ઈ તાંત્રિક રહ્યો ની હામા દેશ કે મારા બાપ આ તમે કયો મંત્ર માર્યો? કેમ કે આ તો બાબા સાહેબ નો મંત્ર છે, આ ચોપડીમાંથી નીકળે, આ સંવિધાનમાંથી મંત્ર નીકળે, આ સીઆરપીસી માંથી નીકળે.
ના ના, વાત સાચી છે. હા હા
સાહેબ આ આ જે મંત્ર છે ને ત્યાં તો બધાય તેત્રીસ કરોડ દેવતા ટાંટિયા પછાડે તોય મૂક્યા નથી.
હા હા. નથી ભાઈ, સાચી વાત છે.
ભુવા ભરાડા દેવી દેવતા ને બધા રેડ્યું નાખે. કેમ કે જ્યાં કાયદો હાલે સાહેબ.
હમ. હા હા હા.
અટાણા કાયદામાં સિચોડામાં સીડ્યો તો કોર્ટમાં જ જવું પડે. અટાણે એ કઈ મેલડીમાં તમારે અટાણે જો આવા પૈસા આવી જાય ને એટલે પાછા તાવા કોના કરજો?
ના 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 ના, ન કામમાં આવે.
મેલડીમાંના. આ પૈસા કદાચ પાછા આવ્યા ને તો તમે આખું કુટુંબ રહ્યું ને એ મેલડીમાંના તાવા કરો કે મારી આ તો તારા હિસાબે આવ્યા, તો પાછું મનસુખ ગોવિંદ ભૂલી જાવ.
ના ના, એમાં બને જ નહીં ને તમારી વાત. ના ના
લાવો તમે કહી દઉં,
ના ના, નો નો ભૂલે ને બાપુ. તમને જો તમે રૂબરૂ મળો, હું તમને મળવા આવું, બીજું શું એમાં એવું નામ એ બને જ નહીં.
કાંઈ વાંધો નહીં. તમે રૂબરૂ તમે મારી વાત સાંભળો સાહેબ, તમે તમારા હાડા છે ને એને બોલાવી લ્યો અને એનું નામ ઠામ ગોતી લ્યો, જે તે વિભાગમાં બનાવ બન્યો હોય ને ત્યાંના પોલીસનો આપણે આશરો લઈ લઈ અને પીએસઆઈ સાહેબને આપણે વિનંતી કરી, એટલે એ જો પોલીસની પ્રોટોકોલ ફસે સાહેબ, પાણીમાંથી પૂરા કાઢે.
જો હું એમ આવેલો માણસ છું સાહેબ. હા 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 હા, બરોબર, સાચું છે.
આ દેશમાં જો તો પોલીસની જરૂર જ ન પડે ને. અત્યારે આપણે કોઈ ભૂવા ફરાડા નહીં ખોટી, કોઈ માતાજીને મઢ આપણે પોલીસ સ્ટેશને જવું ને એટલે જેવું હોય છે એવું કાઢીને દે, એનું નામ ગોતીને દે ને પકડી આવશે હોય.
ને કોઈનું કામ કરે, સાચું છે. હા, ના ના ના, સાચું છે.
કેમ કે અત્યારે સત્તામાં સાહેબ પોલીસની જ જરૂર પડશે, કોઈ કોઈ એટલા ભૂવા ફરાડાની જરૂર નહીં પડે.
સાચી વાત છે.
અમારી જેવાનું નહીં હાલે, અમારે પોલીસમાં જવું પડશે સાહેબ આનું.
ના ના, વાત સાચી છે.
કેમ કે પોલીસ છે એ કાયદો વ્યવસ્થા માણસનું જાનમાલનું રક્ષણ કરવા માટે પોલીસ પાસે જવું પડે છે.
ના ના, સાચું છે. ના ના, સાચી વાત છે.
એટલે કાંઈ વાંધો નહીં, તમે નક્કી કરીને કેદી આવો છો એ આપણે જોઈ લઈએ. જે જગ્યાએ પોલીસ પૈસા દીધા હોય અહીંયાના પોલીસ સ્ટેશનમાં આપણે સાહેબને વિનંતી કરી.
હા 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 હા, ભલે ભલે.
ઓકે, હા, અને હવે આવા ભેગડે ક્યાંય ભરાતા નહીં.
ના ના, આટલું કઢાઈ દે બસ બાપુ, બીજું તો હું હવે.
હવે તો સરકારને કાયદો કરે સાહેબ, આપણે એમાં તો મારા બાપની પેઢી નથી.
ના ના ના, વાત સાચી છે.
કાંઈ વાંધો નહીં, તમે જે ભોગ બન્યા છો ને એ બે ત્રણ જણા જે આવો એટલે આપણે નજીકના જે તમારા જે તે વિસ્તારનું પોલીસ સ્ટેશન હોય ને સાહેબને આપણે રિક્વેસ્ટ કરી હો.
હા હા હા, ભલે.
હા, નામ ઠામ જાણી લેજો.
એ હા.
હા.
અને આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.